એ બોલો મારી બૂટ વાડાણી બોલો. એ લીલીના ઘેરમાં લીલી વન રાજમાં જીણા મોર બોલ મારી બૂટમાં ગામમાં. એ લીલી વન રાજમાં ઘેલ ગુજરાતમાં જીણા મોર બોલ મારી વાડાળીના ગામમાં. માએ ઉગમના રથ રોજા મારમના રમજો રે માં. મારી બહુચર રમવા આવ્યા મારમણા રમજો રે માં. કંકુડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો માં રંગે રમો. સરોવરિયાની પાળ્યું માતાજી તમે રંગે રમો માં રંગે રમો. ગોવા ગોવા પડિયારની જોડ્યું રે મારી દેવીનો ડુંગર દીધો રે માં. એવા ગોવા પડિયારની જોડ્યું રે મારી દેવીનો ડુંગર દીધો રે માં.
અને કદાચ આ બોડાના કોલની માં કળ બાગલીની માલપા મારી વાઢાળીની હાજરી થઈ ગઈ હોય બાપ, પણ એક દિવસના સમયની માલપા કદાચ મારા બોડાણા મારી બૂટ વાઢાળીને એટલું કહી દે કે માં, આ દુનિયા એ મારી કોઈ હગી રે નહોતી, આ મારી દુબળી દશા રે હતી, એ કોઈ નહોતું તે દે મારી વાઢાળી હતી. આ કોઈ નહોતું ત્યારે મારી બૂટમાં હતી. ઓ વખત ટાણે મારી વાર કરવે, દુબળી દશામાં તું જ તારનારી.
આમોદ.
આ વેલા કવેલામાં સંભાળતી હતી, વેલા કવેલામાં સંભાળતી હતી, કોઈ નહોતું ત્યારે મારી વાટાળી હતી. હોય નેડો કે હોય માનો તરવેડો, હોય નેડો કે હોય માનો તરવેડો, મારી રોજ કાવાળી માનો હોય નેડો.
અરે દાદાલી મમતાલી દેવી દયાળી, ભજુ તને ભાવે વેલિયા વાલી. દાદાલી મમતાલી દેવી દયાળી, ભજુ તને ભાવે વેલિયા વાલી. હોય મેળો કે હોય માનો દરવેડો, હોય મેળો કે હોય માનો દરવેડો, મારી રોજકા વાળી માનો હોય મેળો. એક પલની માલપા મારી બૂટ વાડાળીને યાદ કરી લઉં. જહો. એ રેલગાડી રોકી મહારાજ, ગાડી રોકી માં, રોકી માં, રોકી માં. હા મારી, હા હા મારી ગોટાળાની મોજ. એ રેલ પાટા નાખે, અંગ્રેજ પાટા નાખે, અને વાળી ચોક મારી રેલ પાટા નાખે. રેલ પાટા નાખે, અંગ્રેજ પાટા નાખે, રેલ પાટા નાખે, અંગ્રેજ પાટા નાખે, અને તેરા શોક મારી રેલ પાટા નાખે. એવા તાલુકા પંચાયતના સદસ્ય એવા વિપુલભાઈ રાઠોડને જોરદાર તાળીથી વધાવો. વાહ વાહ, ધન્યવાદ. અને એમાં મારી બૂટ વાટાળીની હાજરી થઈ ગઈ, મારી જોગમાં એક વખત યાદ કર્યું છે કેવી રીતે માતું હુકમનો હકદાર, આઈ તું કોરટ ને કીર્તા, હો સમરથ તું સરકાર મારી. જોરદાર તાળી વધાવો સરપંચ, ધન્યવાદ. હે તું છે માને બા.
બોલ શ્રી બહુચર માતની. એવા 151 રૂપિયા દાસભાઈ તળાજાવાળા, 251 રૂપિયા અરવિંદભાઈ ધરમસિંહભાઈ સરવૈયા, 1100 રૂપિયા રામજીભાઈ વિઠ્ઠલભાઈ ધામેલિયા, 1100 રૂપિયા મુન્નાભાઈ ભંડારિયાવાળા જિલ્લા પંચાયત, 2100 રૂપિયા વિપુલભાઈ રાઠોડ અનેડા તાલુકા પંચાયત સદસ્ય. જોરદાર તાળીથી બધાઓ બધાને. અને દેવા ઠેકાણું છે મારી જોગમાના નામમાં વાપરી નાખજો. કદાચ આજ મારી બહુસરા એટલું કહી દે, કદાચ મારા નામના જો 5-25 રૂપિયા કદાચ આ માંડવીને મારી પાસે વાપરી નાખો ને કદાચ તમારું દવાખાનું તો કદાચ આવતો ને મારી વાઢાળી કે તો પાટા ભેગું એને ધરબી નહોતો ને મને વાઢાળીને કોઈ ઓળખી નહીં. કાં મારી બાળી બહુસરાનો માંડવો છે. એટલે જ્યાં ભગવાન અને ભગવતીએ તમને આપ્યું હોય ફૂલની તો ફૂલની પાકડી મારી જોગમાના માંડવાના અલ્પા વાપરજો. કારણ કે આમાં કોઈને કઈ ઘરે લઈ જવાનું નથી, જે કાંઈ આવશે એ આ બધું મંદિરના આ કામમાં જ વાપરવાનું છે. એટલે જ્યાં ભાઈઓ બહેનોને મોજ આવે.
હાલો, વાહ.
તો માતાની મોને કે મારા વીરા અંધારી રાતમાં આને ઓલે હાલ્યો એટલે બાયુને સંગાત પણ હાલ્યો લય ઓલા દિવાળીના દીવા કરી. અરે રે ઓલા ઓડાને બાંધવા હે એકલો. વાડીના ખેતલા અહીંયા પાખેતલા રે વાડી. જય હો બાબા, જય હો. બોલો આપા, બોલો. હે આપા, જહો ને ભીલ.